નમસ્કાર મિત્રો, હું છું Manish Bhanderi. તાજેતરમાં જ અમરેલી શહેરમાં એક શરમજનક ઘટના છે એ ઘટિત થઈ ગઈ. અમરેલીની ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા સંચાલિત સરકારી પ્રાથમિક શાળા કે જે અમરેલી શહેરના ભારતનગર વિસ્તારની અંદર આવેલી છે, ત્યાં ચોથા ધોરણમાં અભ્યાસ કરતી 9થી 10 વર્ષની બે દીકરીઓ સાથે ત્યાં જ નોકરી કરતા, ત્યાં જ ભણાવતા એક લંપટ અને નરાધમ શિક્ષક દ્વારા દુષ્કર્મ છે એ આચરવામાં આવ્યું. તેની પોલીસ ફરિયાદ થઈ, એની ધરપકડ કરી લેવામાં આવી છે. વળી આ શિક્ષક ભૂતકાળની અંદર લીલિયા તાલુકાની અંદર પણ નોકરી કરતો હતો, ત્યારે પણ આવી ફરિયાદો થઈ હતી, છતાં પણ એને બચાવવામાં આવે, છાવરવામાં આવે, કારણ કે આ નરાધમ શિક્ષક છે એ આરએસએસ સાથે જોડાયેલો છે. વળી આ નરાધમ શિક્ષક ભાજપનો જે કદાવર નેતા છે એનો સગો થાય છે, હાલમાં સાંસદ છે. એટલે આને બચાવવા માટે ભાજપના નેતાઓ છે હવાતિયા મારે છે, ત્યાંથી પ્રોત્સાહન મળે છે. એટલે દારૂ પીને નાની દીકરીઓ સાથે દુષ્કર્મ આચરવું, આવી શરમજનક બાબતો, હરકતો છે આ શિક્ષક દ્વારા છે થતી આવી છે. તો મારે ગુજરાતની ભાજપ સરકારને કહેવું છે કે ભાઈ, તમારા રાજમાં આવા નરાધમો કેમ ફાટી ફૂલા નીકળ્યા છે અને આવાને સજાઓ કેમ નથી થતી? ભૂતકાળમાં પણ આણે આવી એક અનેક ઘટનાઓ ઘટી હતી, તો આની ઉપર પગલાં કેમ લેવામાં ન આવ્યા? અને ભાજપના નેતાના સગા હોય એટલે પોલીસ પણ કેમ કડક હાથે કામ નથી કરતી? અહીંયા અમરેલીની અંદર એક નિર્દોષ દીકરીનો અમરેલીની પોલીસ વરઘોડો કાઢે છે લેટર કાંડમાં. તો જ્યારે આ ચોથા ધોરણમાં અભ્યાસ કરતી 9થી 10 વર્ષની બે દીકરીઓ સાથે દુષ્કર્મ જે આચર્યું, એવા લંપટ અને નાલાયક જે શિક્ષક છે એનો વરઘોડો અમરેલીની પોલીસ કાઢી શકશે? શું એની તેવડ છે, હિંમત છે? જો અમરેલીની પોલીસ ખરેખર મરદ હોય તો આ લંપટ અને નાલાયક શિક્ષકનો વરઘોડો કાઢવામાં આવે. અને ગુજરાત સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ લંપટ અને નાલાયક શિક્ષકને કડકમાં કડક સજા થાય, વહેલામાં વહેલી તકે ફાંસીની સજા આપવામાં આવે અને બે દીકરીઓના પરિવારને ન્યાય આપવામાં આવે, એ જ અભ્યર્થના પ્રાર્થના સાથે અસ્તુ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.